ભરૂચ શહેરમાં નગરપાલિકા દ્વારા મિલકત વેરાની વસૂલાતની કામગીરી વધુ ઝડપભેર હાથ ધરવામાં આવી છે. વેરો બાકી ધરાવતા 8280 મિલકત ધારકોને પાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં આવી છે. નોટિસમાં સ્પષ્ટ જણાવાયું છે કે જો બાકીદારો 31મી માર્ચ પહેલા વેરો જમા નહીં કરાવે તો 18% વ્યાજ સાથે બાકી રકમની વસૂલાત કરવામાં આવશે. તેથી પાલિકા દ્વારા બાકી મિલકત ધારકોને સમયમર્યાદામાં વેરો ભરપાઈ કરવા અપીલ કરાઈ છે. ભરૂચ નગરપાલિકાએ વર્ષ 2025-26 માટે મિલકત વેરા પેટે રૂપિયા 17.16 કરોડનો લક્ષ્યાંક નક્કી કર્યો છે, જેના મુકાબલે અત્યાર સુધીમાં રૂપિયા 12.19 કરોડની વસૂલાત કરવામાં આવી છે, જ્યારે રૂપિયા 4.93 કરોડનો વેરો હજુ બાકી છે. હાલ લક્ષ્યાંક સામે 71.05% વસૂલાત પૂર્ણ થઈ છે અને આશરે 29% વસૂલાત બાકી છે. પાલિકા સૂત્રોના જણાવ્યા મુજબ, વર્ષોથી મકાનો બંધ હોવા, આર્થિક તંગી સહિતના કારણોસર વેરાની રકમ બાકી રહેતી હોય છે. જો બાકી વેરાની રકમ રૂપિયા 20,000થી વધુ થઈ જાય તો નળ જોડાણ કાપવા, મિલકતો સીલ કરવા જેવી કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે. પાલિકા દ્વારા નાગરિકોને અગવડ ન પડે તે રીતે વસૂલાતની કામગીરી હાથ ધરાઈ રહી છે. સિવિક સેન્ટર ખાતે વેરો સ્વીકારવામાં આવે છે, તેમજ શહેરના 11 વોર્ડમાં અલગ અલગ ટીમો બનાવી ડોર ટુ ડોર વસૂલાત પણ કરવામાં આવી રહી છે. વધુમાં બાકી મિલકત ધારકોને સમયસર વેરો ભરવા પાલિકા સત્તાધીશો દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
ટેક્સના બિલો, જેમ કે water tax, house tax, light વેરો અને સફાઈ વેરો, એના તમામ બિલો ભરૂચ શહેરના તમામ મિલકત ધારકોને મળી ગયા હશે. તો ભરૂચ શહેરના તમામ મિલકત ધારકોને મારી નમ્ર અરજ છે કે 31 માર્ચ પહેલાં તેઓના ટેક્સના બિલો જમા કરાવી દે, જેથી કરીને એમની પર 18 ટકાના પેનલ્ટીનું ભારણ ના આવે. ભરૂચ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝડપથી થાય તેના માટે ભરૂચ શહેરમાં 11 ટીમ, 11 વોર્ડમાં 11 ટીમ સક્રિય કરી છે અને એ વસૂલાત માટે એ પ્રજાજનોને જાગૃત કરે છે, તો એ ટીમોને પણ સહકાર આપે એવી મારી નમ્ર અરજ છે.